રાજાએ કીધું bullet લેવું, બાપાએ ના પાડી, કારણ કે એ કે મારી પાસે નથી એટલી પહોંચ મારી. પછી બાપાએ હા પાડી તો રાજ્યને મેં પૂછ્યું, રાજ્યા કયું લેવું છે તારે bullet? તો રાજ્યાને કીધું મારે લેવું છે standard. બાપાએ કીધું તે તો માફાડી. હેલો ગાઈસ, બાલાજી બાઇક્સમાં આજે લઈને આવ્યો છું standard. એ એક નહીં પાંચ, સારા નહીં સૌથી સારા, કોરા નહીં ભરેલા, લોડેડ, બ્રાન્ડ ન્યુ, ઓરિજિનલ કન્ડિશનમાં, પાંચે પાંચ, પાંચે પાંચ ઓરિજિનલ, પાંચે પાંચ લોડેડ, પાંચે પાંચ લોનેબલ ને પાંચે પાંચ 20 પ્લસના મોડલ અને પાંચે પાંચ 15,000થી ઓછી કિલોમીટરમાં હાલેલા, મારી જવાબદારીવાળા. ગાઈઝ, આજે છે મારી પાસે standard નો સ્ટોક હતો જ, છે જ, ઘણો છે, પણ આજે હું ગ્રાઉન્ડમાં લઈ આવ્યો સેલિંગ માટે. સો ગાઈઝ, પહેલી જ ગાડીની વાત કરી દઉં, 2022ની, one owner, loaded, mag wheel, silencer guard, light બધું નાખેલું. હાલેલી કેટલી? તો ખાલી 12,000. ઓનર તો કે વન. કિંમત તો કે 2 લાખ ને 15થી 20 હજાર રૂપિયા અને લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટમાં. બીજી ગાડી છે 2021નું મોડલ છે, 2,10,000 રૂપિયામાં આપી દઈશ. અને ત્રીજી ગાડી પણ 21ની છે, એ તો ખાલી 2 લાખમાં આપી દઈશ. ચોથી ગાડી સેલ્ફવાળું standard, 1,90,000 રૂપિયામાં, સેલ્ફવાળું, લોડેડ, ચીકની ચમેલી, ભા લખેલું એ ઉખાડ દઈશ. લાસ્ટ વાળી ગાડી ગાઈઝ, 444, 444 નંબર, 2020ની, લોડેડ, સેકન્ડ ઓનરમાં છે, લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ને 2,20,000ની કિંમતમાં ખાલી. ચીકની ચમેલી, બ્રાન્ડ ન્યૂ standard છે. પાંચે પાંચ, પાંચે પાંચ સેલિંગમાં આવ્યા છે, પાંચે પાંચ દેવાના જ છે. ક્યાં દેવાના છે? તો એક જ જગ્યા છે. કઈ? તો કે રાજકોટમાં. ક્યાં? તો કે બાલાજી બાઇક્સમાં. આવી જાઓ ફ્રેન્ડ્સ.